Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું સમોસા,કચોરી,પકોડા બધું ભૂલી જાય તેવી ક્રિસ્પી એકદમ નવી રેસીપી બનાવવાના છીએ અને એ પણ આપણે ઘરમાં અવેલેબલ હોય તેવા જ ઇન્ગ્રીડિયન્ટ્સથી બનાવવાના છીએ. અને હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલ તમે ખૂબ ઝડપથી પહેલાં સબસ્ક્રાઈબ કરજો, જેથી અવનવી રેસીપી તમને જોવા મળે. તો ચાલો જોઈ લઈએ આપણે રેસીપી. સૌપ્રથમ આપણે પહેલાં એક મિક્સચર જાર લેવાનો છે. તેમાં આપણે એક વાટકી જેટલી ડુંગળી એડ કરવાની છે. 7થી 8 લસણની કળી એડ કરવાની છે. એક નંગ આદુનો ટુકડો એડ કરી દઈ. એક નંગ લીલું મરચું સમારેલું છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલું આખું જીરું એડ કરી દઈ. અહીંયા મેં એક નંગ બટેકું લીધેલું છે, તેને મેં આવી રીતના નાના નાના કટકા કરી રાખેલા છે અને પાણીમાં જ રાખેલું હતું, જેથી કાળું ના પડે એટલા માટે. હવે તે આપણે એડ કરી દઈ અને ઢાંકણ ઢાંકીને આપણે ચણ કરી દેવાનું છે. અહીંયા આપણે પાણીનો ઉપયોગ નથી કરવાનો. સરસ મજાની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે એક આપણે પોળું વાસણ લેવાનું છે, તેમાં આપણે પેસ્ટને કાઢી લેવાની છે. હવે તેમાં આપણે મસાલા કરી દઈ. એક ચમચી જેટલું લાલ કાશ્મીરી મરચું છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલી હળદર એડ કરવાની છે. સ્વાદ અનુસાર આપણે નમક એડ કરવાનું છે. એક ચમચી જેટલા સફેદ તલ એડ કરવાના છે. એક ચમચી જેટલો ગરમ મસાલો છે તે એડ કરી દઈ. 5 ચમચી જેટલો અજમો છે તે પણ આપણે એડ કરવાનો છે. 2 ચમચી જેટલી કસૂરી મેથી છે તે પણ આપણે એડ કરવાની છે. હવે પહેલાં બધું સરસ રીતે મિક્સ કરી દેશું. હવે તેમાં આપણે 2થી 3 ચમચી જેટલી કોથમીર એડ કરવાની છે. 2 ચમચી જેટલું ચોખ્ખું ઘી એડ કરવાનું છે અને ફરીથી આપણે બધું સરસ રીતે મિક્સ કરી દેશું.
હવે અહીંયા આપણે 2થી 3 ચમચી જેટલો ઝીણો રવો આવે છે તે એડ કરવાનો છે, તેનાથી ક્રિસ્પી બનશે. અને 2થી 3 ચમચી જેટલો ચણાનો લોટ છે તે પણ આપણે એડ કરવાનો છે. અહીંયા મેં 1 કપ જેટલો ઘઉંનો રેગ્યુલર લોટ લીધેલો છે તે આપણે એડ કરી દઈ. હવે બધું સરસ રીતે આપણે મિક્સ કરીને કણક તૈયાર કરવાની છે. જરૂર લાગે તો જ આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરવાનું, નહીંતર જરૂર નહીં પડે. પહેલાં આપણે ધીમે ધીમે ઘઉંનો લોટને એડ કરતું જવાનું અને કણક તૈયાર કરવાની છે. તેવી રીતે આપણે અહીંયા 1 કપની જરૂર પડશે. હવે આ કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેને આપણે તેલથી કેળવી લેવાની છે. આપણે અહીંયા કોટનનું એક કપડું છે તે ઢાંકી દેવાનું છે અને 15 મિનિટ માટે તેને રેસ્ટ આપવાનો છે, જેથી અંદર રવો અને ચણાનો લોટ સરસ રીતે મિક્સ થઈ જાય. હવે 15 મિનિટ થઈ ગઈ છે, આપણે ચેક કરી લઈ. કણક છે સરસ મજાની થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેમાંથી આપણે લુવો લેવાનો છે. પાટલીને આપણે તેલથી ગ્રીસ કરી દેવાની છે. હવે તેના પર આપણે લુવો લઈ લેશું. સરસ રીતે આપણે વણી લેવાનો છે. એકદમ મોટો રોટલો વણી લેવાનો છે. તમે જોઈ શકો છો સરસ મજાનો રોટલો મોટો વણાઈ ગયો છે અને તેની થિકનેસ થોડીક આવી જાડી જ રાખવાની છે. હવે અહીંયા અમે એક વાટકી લીધેલી છે, અથવા તમે કોઈ ઢાંકણું પણ લઈને આ રીતના કટિંગ કરી લેવાનું છે. એક સરખો જ આપણે જે બનાવી છે નાસ્તો સરસ રીતે બનશે. હવે વધારાનો ભાગ છે તે આપણે કાઢી લેવાનો છે અને પૂરીને આપણે એક પ્લેટમાં લઈ લેશું. તમે જોઈ શકો છો તેની થિકનેસ કેવી છે. તેવી રીતે મેં બધી પૂરી તૈયાર કરીને રાખેલી છે. હવે અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે, તેમાં આપણે પૂરીને તળી લેવાની છે.
તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે ફૂલાઈ પણ જાય છે અને આવીને આવી ફૂલેલી જ રહેશે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી પણ બનશે. હવે આ પૂરીને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે ગરમા ગરમ પૂરીને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. હવે આ પૂરી તૈયાર કરી લઈને મારે 10થી 15 મિનિટ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી અને ફૂલેલી એવી ને એવી રહી છે. તો તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હા, તમને મારો વિડીયો અને મારી રેસીપી કેવી લાગે છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તો છે ને સરસ મજાની ચાની સાથે લઈ શકાય તેવી પૂરી. તો કેવી લાગી આજની મારી આ રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.